સવારે સાત ને પાંત્રીસ અમેરિકાથી ભુજના એરપોર્ટ પર પ્લેન ઉતર્યું. એમાંથી એક શેઠ અને તેમના પત્ની આવ્યા હતા. એરપોર્ટની બારે ગાડી બોલાવી, ડ્રાઈવર સાથે ગાડી આવી. સામાન ગાડીમાં રાખી કચ્છ તરફ ચાલવાનું કીધું. ગાડી ચાલતી હતી ત્યાં શેઠના પત્ની બોલ્યા, "આપણે કયા ગામ જઈ રહ્યા છીએ?" શેઠે કીધું, "અંજાર." શેઠની પત્નીને વિચાર આવ્યો કે એ ગામની અડીને મારા બાપનું ગામ, એ મારું પિયર છે. તરત જ તેમણે શેઠને કીધું, "સાંભળો છો, એ ગામની બાજુમાં મારું પિયર છે, મારા બાપનું ગામ છે, હાલોને થોડી વાર જતા આવી, હાલોને તમને કહું છું." શેઠે તરત જ ના પાડી દીધી અને એમ કીધું કે કામ પતાવીને સાંજે નીકળવું છે. પાછું તેમના પત્ની ખૂબ જ કરગર્યા પણ શેઠ એકના બે ન થયા. પણ ડ્રાઈવરને રહેવાણું નહીં અને બોલ્યો, "શેઠ, શેઠાણી કે છે તો ચાલો ને થોડી વાર, તમે નીચે ન આવતા, બસ હું ગાડી થોડી વધારે ચલાવી લઈશ." બસ શેઠાણી ખૂબ જ રગ્યા પછી શેઠ માન્યા. ડ્રાઈવરે ગામ તરફ ગાડી લીધી. વાત હવે ચાલુ થાય છે સાહેબ. કહેવાય ને કે દીકરી એ દીકરી ગમે તેવી શેઠાણી થઈ ગઈ હોય પણ પિયર આવે એટલે એ જ ગાંડી ઘેલી નટખટ ઢીંગલી જ. પેલા શેઠાણીએ જેવો આમ કચ્છની ધરતી પર પગ મૂક્યો, કચ્છની ધૂળ પગને અડી ત્યાં તો શેઠાણીને પોતાનું બાળપણ યાદ આવ્યું. બધું યાદ કરતા કરતા સીધા એમના ઘર તરફ દોડ મૂકી. દોડીને પહોંચી અને જોયું ત્યાં ડેલીએ તાળું હતું. હતાશા થયેલી દીકરીએ આજુબાજુમાં પૂછપરછ કરી, પૂછ્યું કે મારા બાપુજી ક્યાં ગયા, ઘરે તાળું કેમ છે? આજુબાજુવાળાએ કીધું, અમેરિકા ગઈ એ પછી ગામમાં ખૂબ જ દુકાળ આવ્યો એટલે તારા બાપુ તળાવે ચોકડી ખોદવા ગયા છે. એટલું સાંભળી દોડ મૂકી બાપે જોયું કે દીકરી આવે છે. બાપા વિલાપ વાળી પાઘડી સરખી કરવા લાગ્યા અને મનમાં થવા લાગ્યું કે મારો બાપલિયો આવ્યો, મારી દીકરી આવી. સીધી દીકરીને ભેટી પડ્યા. દીકરી બોલી, "બાપુજી, આ સાઈડ નીકળ્યા હતા તો થયું કે તમને મળતી જાઉં, સાંજે પાછું નીકળવાનું છે એટલે." બસ દીકરી એટલું જ બોલી શકી.
બાપે કીધું, "સારું, મારી ચિંતા ન કરતી, સંભાળીને જજે હો." રાજી થઈ પિતાએ દીકરીને વિદાય આપી. લગભગ દસથી બાર ડગલાં આગળ વધી હશે ત્યાં પાછળથી અવાજ આવ્યો, "બેટા." દીકરી તે પાછું વળી. મજૂર બાપ પોતાની મજૂરીમાંથી વધેલા પાંચ રૂપિયા દીકરીના હાથમાં આપ્યા ને કીધું, "ખાલી હાથે પાછું ન જવાય." સાહેબ, આને કહેવાય બાપ. દીકરી બોલી, "બાપુજી, મારી પાસે તો ઘણા પૈસા છે, મારે પાંચ રૂપિયાની જરૂર નથી." બાપે ખૂબ જ સારો જવાબ આપ્યો, "બેટા, ઈ લાખ તારા ને આ લાડ મારા." શેઠાણી મુઠ્ઠી વાળીને ચાલવા લાગ્યા. બાપને થયું કે એક વાર દીકરી પાછું વળીને જુએ તો એનો ચહેરો જોઈ લઉં. અને દીકરી વિચારે છે, જો હું પાછું વળીને જોઈશ તો મારા બાપને છાનો કોણ રાખશે? બાપ બસ આટલું કે છે, મારી સામે ન જોતો કાંઈ નહીં પણ આમલી ને પીપળીની ડાળીને જોતી જા, જયાં તું રમેલી છો. જો તો એ પણ તને આવી જોઈને ઝૂકી ગઈ છે. શેઠાણી પાછા ફરે છે. સાહેબ, દુનિયામાં ગમે એટલું મોટા માણસ બનવું સહેલું છે પણ દીકરીના બાપ બનવું એ ખૂબ જ અઘરું છે.